હાલો મિત્રો, કેમ છો? અમારા ગુજરાતી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે જામજોધપુર, કારણ કે મારા હારાના લગ્ન છે એટલે ત્યાં જવું પડે એમ છે. શોપિંગ કરવાનું છે થોડુંક, એટલે ત્યાં જવું પડે એમ છે. તો મળીએ ત્યાં જઈ. પોરબંદરની જામજોધપુરની ગુજરી લઈ લ્યો મિત્રો.
જામજોધપુરની ગુજરી.
ગુજરીમાં આવ્યા.
ગુજરીમાં આવ્યા?
હા.
શું ખરીદી કરવી?
બધું હા, લઈ લેવું ને બધું. તો વાંધો નહીં.
જામજોધપુરની ગુજરી હો ભાઈ, જોજો.
ખરીદી કરી લેવાની છે આજે.
ખરીદી કરી લેવાની છે. શું લેવું?
લઈ લ્યો જઈ માટે.
કટલેરી છે હો આ. જો, આમાં ડીશલો ડીશલા ડીશલા ની મમ્મી. એ દિશુ, બાય કર, બાય કર દે તો દિશુ. દિશલા બાય કેતા. તમારે શું લેવું શેઠ?
કોટ લેવો જો.
કોટ લેવો?
ગુજરી ગુજરી.
જો મારે દિશલું ને એન ફુવો રખડે ગુજરીમાં. એ એ દિશુ, જામજોધપુરની ગુજરી. જા, મારી ભાભી છે.
એ તો મૂકતું ઉતરી ગયો ઘણો. છોકરા બે જોડી લુગડા લઈ લેવું.
કે અમાર પેરુબેન નો આજ વારો આવ્યો છે રોટલી ઘડવાનો.
હાલો મિત્રો, રોટલી ઘડું છું.
વરણ વસલે દઈએ તો જો એની રોટલી ફુગા થાય હો.
કંઈક બોલો પેરું બેન, આજ વારો ચડ્યો એમ કયો.
હા, આજ વારો સડી ગયો મિત્રો રોટલી ઘડવામાં. જો મિત્રો, આ રોટલી પણ ફૂલી જો.
જો અમારે પેરું બેન ની રોટલા ફુગા થાય હો. સરસ લ્યો.
મિત્રો, વારો સડી ગયો આજ. શું કરવું પડે, મમ્મી થાકી ગયા હોય એટલે હાંજે કરવું પડે.
શોપિંગ કરીને આવતા રહ્યા છે. શોપિંગ કરી છે જાજી બધી, પણ હવે અત્યારે તો કઈ બતાવાય એમ નથી.
ટાઈમ નતો અત્યારે બતાવવાનો.
હા, ટાઈમ હતો આપણી પાસે, કઈ
ના,
જો મમ્મી આવ્યા મિત્રો.
ટાઈમ નતો. હા, જાજી તો એને જ કરી છે ખરીદી.
શોપિંગ કરી આવ્યા ને હજી અધૂરી છે, અધૂરી છે હજી તો.
હા, પણ અમારી બાકી છે, તમારી થઈ ગઈ,
કેવી
હા,
અમારી બાકી છે હજી.
એટલે હજી પાછા જાહું ને તો અહીંયા શોપિંગ બાકી છે, હજી છોકરા બાકી છે,
હા, હજી આ છોકરાઓની લેવાની છે હજી. તમારે ઓલે વાહ નવોદયમાં ભણે એની શોપિંગ બાકી છે હજી તો, એની જાજી બધી બાકી છે હજી.
એટલે હજી જવાના છે.
હા,
પછી પાછા શોપિંગ કરી આવીશું તો અહીં બતાવીશું.
એ તો આપડે ઉપલેટા જવાનું છે એને હાટું તો.
મોકલે
ઉપલેટા જઈએ કે પછી પોરબંદર થી લઈએ એને હાટું.
ના રે ના, ત્યાંથી નથી લેવાની, આ અસલ આવે.
મમ્મી, કેવી તૈયારી ચાલી રહી છે
ના, કઈ ના ઘટે, કઈ ના
તૈયારી જોરદાર હો,
મામાના લગનની?
કઈ ના ઘટે.
કઈ ના ઘટે.
જરી કંકોત્રી તો બતાડી દ્યો, અહીંયા લઈ આવો તો
હા રે,
ચાલે, કંકોત્રી થી જ ખબર પડી જાય કે તૈયારી જોરદાર ચાલે.
બતાડી દ્યો કંકોત્રી અહીંયા મિત્રોને. આપણે મિત્રોને કંકોત્રી બતાડી દઈએ.
બતાવી તો
ખોલતા ભાઈ, આ કલેજો કંકોત્રી ખોલે છે મિત્રો.
ખોલ્યો ખોલીએ, તમારે હાટું જ છે ને અમે.
જો મિત્રો, આ એનું કવર છે, આ કંકોત્રીનું કવર છે મિત્રો, અને આ કંકોત્રી છે. જો આ કંકોત્રી છે, આ એનું કવર છે.
બાકી તો લગ્નમાં બળગડાટી બોલાવવાની છે.
બળગડાટી જ બોલાવી ને
હા, હવ વિડીયો એક પછી એક મૂકે જ રાખવાનું છે, જોઈએ રાખજો અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરે રાખજો, એટલે આવા નવા વિડીયો તમને કાયમી જોવા મળી રાખશે.
આવા ને આવા. અને હજી તો લગ્નના વિડીયો આવવાના બાકી છે મિત્રો.
બાકી જ છે હજી. હવ ડીજે બધું છે.
આ અમારા દાદી બેઠા છે, કરી મમ્મી આવ્યા.
તારે કેવી જોરદાર ને છે
અરે અમારે તો જોરદાર તૈયારી હાલે હો મિત્રો.
ભૈયાને તારા કલેજા.
આ કલેજાને કલેજાને કેવી તૈયારી હાલે?
કલેજો તો મોજમાં જોઈ, લગનમાં બગડાટી બોલાવી દેહું.
કલેજા એની ટાઈમ મોજમાં કલેજો. ઓહો, તો આજ કલેજો વિડીયોનો એન્ડ કરશે મિત્રો.
હા, એના હાટું શેરવાની લેવી છે. એ એના હાટું પસંદ કરી આવા એક જોડ એવી આમ શેરવાની એમ લાગે કે ના હો વરરાજો બનાવી દેવો એની મમા ભેરો, ઘોડી માથે ઘોડી માથે બેહાડવો, ફૂલે ફૂલે એનું ભેરું.
એને વરરાજા બનાવવો છે એના મામા ભેગો. ઓહો ઓહો, આ મિત્રો કલેજો વરરાજો બનશે હો મામાના લગ્નમાં તો.
હા, ચાલો, અમે છે ને શોપિંગ કરીને આવી ગયા ઘેરે અને બધી શોપિંગ થઈ ગઈ છે. હજી થોડી ઘણી બાકી છે, પણ અમારે જવાનું છે તો હવે એ જાહું તો વાત. પણ અત્યારે આપણે આ વિડીયોને એન્ડ કરીએ છીએ, તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવજો.